હેલ્મેટ તો દરેકે પહેરવો જ જોઈએ કે સરકારે જે નિયમ બનાવ્યો છે ને આપણી સેફ્ટી માટે છે.
હેલ્મેટ પહેરવું ફરજિયાત બનતાની સાથે જ હેલ્મેટની દુકાનોમાં હવે ગ્રાહકોની લાંબી લાંબી લાઈન લાગી છે. જાણે કે અચાનક જ લોકોને પોતાની સેફટી વિશે ચિંતા થવા લાગી છે કે પછી વધુ દંડનો ભય. પણ ભરૂચમાં હેલ્મેટની ખરીદીમાં નોંધપાત્ર વધારો થયો છે. ગ્રાહકો પણ હેલ્મેટને ફરજિયાત કરવાના નિર્ણયને વધાવી રહ્યા છે. સ્વાભાવિક છે કે હેલ્મેટ ના પહેરો તો જેટલો દંડ થાય એટલી જ રકમમાં નવું હેલ્મેટ આવી જાય છે, જેથી ગ્રાહકોમાં પણ હેલ્મેટની ખરીદીને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભરૂચ પોલીસ દ્વારા લેવાયેલા આ પગલાંને વાહન ચાલકો પણ આવકારી રહ્યા છે અને તેઓએ પોતાની સેફટી માટે હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ તેવું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા એક જ દિવસમાં રૂપિયા 5 લાખથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને હજુ પણ ઠેર ઠેર ચેકિંગ ચાલી રહ્યું છે. તો બીજી તરફ હેલ્મેટ ખરીદવા માટે લોકોની લાંબી કતારો પણ જોવા મળી રહી છે.
પહેરવું જ જોઈએ, સેફ્ટી માટે સારું જ છે અને મહિલાઓ બધા જ પહેરે તો વધારે સારું છે, આપણી સલામતી માટે ખાસ.
પોતાના માટે હેલ્મેટ, સરકાર માટે કંઈ નહીં, પણ પોતાના માટે જ હેલ્મેટ પહેરવો જોઈએ. સરકાર તો છૂટી જાય, પણ આપણે હેલ્મેટ પોતાના માટે જ જરૂરી છે. હેલ્મેટ પહેરવો જોઈએ. સરકાર કહે ને પહેરીએ ને આપણે પોતે પહેરીએ એમાં બહુ ડિફરન્સ છે. પોતાના જ પહેરવો જોઈએ બસ.
આ તરફ અંકલેશ્વરમાં પણ હેલ્મેટનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે. અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં હેલ્મેટ વેચતા વેપારીઓને ત્યાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. રૂપિયા 300થી લઈને 800 રૂપિયા સુધીની કિંમતના હેલ્મેટ લોકો ખરીદી રહ્યા છે. આ અંગે વાહન ચાલકોએ જણાવ્યું હતું કે પોલીસ હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલક પાસે રૂપિયા 500નો દંડ વસૂલ કરે છે, તેના સ્થાને પોલીસે સામે બાઇક ચાલકોને હેલ્મેટ આપવું જોઈએ. આ તરફ પોલીસના અભિગમને અનેક વાહન ચાલકો પણ આવકારી રહ્યા છે.
ये सरकार ने ये रूल अच्छा निकाला है कि इससे क्या है कि जो भी लोग मतलब एक्सीडेंट बढ़ते हैं, एक्सीडेंट होते हैं, उससे इंजरी जो होती है वो इंजरी कम होगी, एक्सीडेंट कम होंगे और लोगों में अवेयरनेस भी आएगा इस चीज़ का कि सेफ्टी पर्पज़, वो सेफ्टी अगर बाइक से लेके कहीं भी निकले, उनके फैमिली के लिए भी ये सेफ़ है, सबके लिए सेफ रहेगा अगर ये हेलमेट यूज़ करते हैं तो।